ગીર સોમનાથ જિલ્લા ભાજપના પ્રમુખના નામની અટકણોનો આખરે અંત આવ્યો છે હાઇવે પર આવેલા અટલ હોલ ખાતે ભાજપની મહત્વની મીટીંગ યોજાઈ હતી જેમાં રાજકોટના પૂર્વ સાંસદ મોહન કુંડારીયા જિલ્લા ભાજપ પ્રમુખનું મેન્ડેટ લઈને આવ્યા હતા અને તેમના દ્વારા જ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે વ્યવસાય ડોક્ટર એવા ડોક્ટર સંજય પરમારના નામની સત્તાવાર જાહેરાત કરવામાં આવી બરાબર શહેર ભાજપ મહામંત્રી તરીકે પણ રહી ચૂક્યા છે અને અનેક સામાજિક સંસ્થાઓની સાથે પણ સંકળાયેલા છે ત્યારે અનેક સંસ્થાઓની સાથે જોડાયેલા હોય ત્યારે તેમની પસંદગી ગીર સોમનાથ જિલ્લા ભાષા પ્રમુખ તરીકે કરવામાં આવી જિલ્લા ભાષા પ્રમુખના સત્તાવાર રીતે નામની જાહેરાત કરવામાં આવી નામ પર આજે મહોર લાગી ગઈ છે કે જ્યાં રાજકોટના પૂર્વ મોહન કુંડારા જિલ્લા ભાજપ પ્રમુખ નું મેન્ડેટ લઈને આવ્યા હતા અને તેમના દ્વારા જિલ્લા ભાજપ પ્રમુખ તરીકેની પરમારના નામની સત્તાવાર મહોર લગાવવામાં આવી એમાં પ્રદેશના પ્રતિનિધિ તરીકે મને આજ ગીર સોમનાથ ની જવાબદારી આપવામાં આવી હતી પ્રદેશ નું પાર્લામેન્ટરી બોર્ડે જે નામ નક્કી કરેલ હતું મને બંધ કવર આપવામાં આવેલું હતું એ કવર લઈને આજે અમે અહીં આવીને અમારી જિલ્લાની સક્રિય સમિતિ જે હોય છે એમાં એની રૂબરૂ માં ખબર ખોલી જે કંઈ નામ આવ્યું એની જાહેરાત કરવામાં આવી છે અને અમારા પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી મહેન્દ્રભાઈ ગઢિયાના માધ્યમથી આ જિલ્લામાં શ્રેષ્ઠ કામગીરી કરવામાં આવેલી હતી તો પાર્ટીના નિયમો ને કે નવા કાર્યકર્તાઓને તક મળે નવા કાર્યકર્તા પણ કામ કરતા ત્યારે અને જિલ્લા કાર્યકર્તા સહકાર આપે એને ધ્યાનમાં રાખી ડોક્ટર સંજયભાઈ પરમાર નામની વરણી કરવામાં આવે છે એ વરણી ને અમારા હાલના પ્રમુખ નરેન્દ્રભાઈ પેટીયા દરખાસ્ત કરી છે અમારા બધા મહામંત્રીઓને ટેકો જાહેર કર્યો છે અને આવેલા તમામ તાલુકા કક્ષાના કાર્યકર્તાઓ આ નામને સો થી વધારી લીધું છે તો ભારતીય જનતા પાર્ટી નિર્ણય કરેલો સૌ કાર્યકર્તાએ